સાયટિકા આ એક એવો દુખાવો છે જે ઘણા લોકોની રોજિંદી જિંદગીને ખરેખર મુશ્કેલ બનાવી શકે છે. પણ સારી વાત એ છે કે કેટલીક સાવ સરળ સ્ટ્રેચિંગ કસરતોથી આમાં ઘણી રાહત મેળવી શકાય છે. તો ચાલો, આજે આપણે એ જ પાંચ સરળ સ્ટ્રેચ વિશે જાણીએ. જેમણે આ દુખાવો અનુભવ્યો છે એમને ખબર જ હશે, એ સામાન્ય કમરનો દુખાવો નથી હોતો. એવું લાગે જાણે કમરમાંથી એક વીજળીનો કરંટ સીધો પગમાં નીચે સુધી ઉતરી ગયો હોય. એક તીવ્ર ઝટકો જે કોઈ પણ કામ કરવું મુશ્કેલ બનાવી દે છે. જી હા, આ છે સાયટિકાનું ક્લાસિક લક્ષણ. પણ ગભરાવાની જરાય જરૂર નથી. આજે આપણે જે સ્ટ્રેચ જોવાના છીએ તે આ દુખાવામાં રાહત આપવામાં ખરેખર મદદ કરી શકે છે. તો આપણે સીધા સ્ટ્રેચ પર જઈએ એ પહેલાં એ સમજવું જરૂરી છે કે સાયટિકા આખરે છે શું? અહીં એક બહુ જ મહત્વની વાત છે. સાયટિકા પોતે કોઈ બીમારી નથી, એ તો માત્ર એક લક્ષણ છે. આપણા શરીરમાં એક ખૂબ લાંબી નસ હોય છે જે કમરમાંથી શરૂ થઈને પગના પંજા સુધી જાય છે. એનું નામ છે સાયટિકા નસ. જ્યારે કોઈ કારણસર આ નસ પર દબાણ આવે કે બળતરા થાય, ત્યારે જે દુખાવો ઊભો થાય છે એને જ આપણે સાયટિકા કહીએ છીએ. સવાલ એ થાય કે આ નસ પર દબાણ આવે છે શા માટે? ચલો, એના કેટલાક સામાન્ય કારણો પર એક નજર કરીએ. તો આના ઘણા કારણો હોઈ શકે છે. સૌથી સામાન્ય છે સ્લિપ ડિસ્ક, એટલે કે આપણી કરોડરજ્જુની ગાદી ખસી જાય અને નસને દબાવે. બીજું છે સ્પાઇનલ સ્ટેનોસિસ, જેમાં કરોડરજ્જુને નહેર સાંકડી થઈ જાય છે. ક્યારેક પાયરીફોર્મિસ નામના સ્નાયુના કારણે પણ આ તકલીફ થઈ શકે છે. અને હા, આપણી જીવનશૈલી, જેમ કે લાંબા સમય સુધી ખોટી રીતે બેસી રહેવું, એ પણ એક બહુ મોટું કારણ બની શકે છે. ઓકે, તો હવે આપણને સમસ્યા ખબર છે અને એના કારણો પણ. પણ સવાલ એ છે કે આ સ્ટ્રેચિંગ એમાં કામ કેવી રીતે કરે છે? સ્ટ્રેચિંગ ખરેખર જાદુઈ રીતે કામ કરે છે. તે નસની આસપાસના જકડાઈ ગયેલા સ્નાયુઓને ઢીલા પાડે છે, જેનાથી નસ પરનું દબાણ તરત ઓછું થાય છે. એનાથી કરોડરજ્જુની લચિકતા વધે છે, એ ભાગમાં લોહીનું પરિભ્રમણ સુધરે છે અને સોજો પણ ઘટે છે. ટૂંકમાં, આ એક ખૂબ જ અસરકારક અને કુદરતી ઉપાય છે. તો ચાલો, હવે એ પાંચ મુખ્ય સ્ટ્રેચ જોઈએ જે સાયટિકાના દુખાવામાં રાહત આપી શકે છે. એક વાત યાદ રાખજો, આ બધી જ કસરતો બળપૂર્વક નહીં, પણ એકદમ આરામથી અને ધીમે ધીમે કરવાની છે. આપણી પહેલી કસરત છે ઘૂંટણથી છાતી સ્ટ્રેચ. નામ પ્રમાણે જ એકદમ સરળ અને એટલી જ અસરકારક. આને કરવા માટે જમીન પર પીઠના બળે સૂઈ જાઓ અને બંને ઘૂંટણ વાળી લો. હવે ધીમે ધીમે એક ઘૂંટણને બંને હાથથી પકડીને છાતી તરફ ખેંચો. તમને કમરના નીચેના ભાગમાં એક હળવું ખેંચાણ અનુભવાશે. બસ, ત્યાં એને વીસથી ત્રીસ સેકન્ડ માટે પકડી રાખો અને પછી બીજા પગ સાથે પણ આમ જ કરો.
આ સ્ટ્રેચનો સૌથી મોટો ફાયદો એ છે કે તે કમરના નીચેના સ્નાયુઓને આરામ આપે છે અને સીધું જ સાયટિકા નસ પરનું દબાણ ઘટાડે છે. ચાલો હવે બીજી કસરત પર આવીએ, Piriformis Stretch. આ એ નાના પણ મહત્વના સ્નાયુ માટે છે જે ઘણીવાર સાયટિકાના દુખાવાનું મૂળ કારણ હોય છે. આના માટે પણ પીઠ પર સૂઈ જાઓ. હવે જે પગમાં દુખાવો હોય તે પગની ઘૂંટીને બીજા પગના ઘૂંટણ પર મૂકો. પછી નીચે જે પગ છે એની જાંઘને પકડીને ધીમે ધીમે છાતી તરફ ખેંચો. તમને નિતંબના ભાગમાં ઊંડે સુધી ખેંચાણ અનુભવાશે. આ સ્ટ્રેચ સીધો એ જ સ્નાયુને ટાર્ગેટ કરે છે જે સાયટિકા નસને દબાવી રહ્યો હોય. આ સ્નાયુને ઢીલો કરવાથી દુખાવામાં ઘણી જ જલ્દી રાહત મળી શકે છે. આપણી ત્રીજી કસરત છે સુપાઇન સ્પાઇનલ ટ્વિસ્ટ. આ કરોડરજ્જુને હળવી કરવા માટે એકદમ સરસ છે. આ માટે પીઠ પર સૂઈ જાઓ અને હાથને ટી આકારમાં ફેલાવી દો. હવે બંને ઘૂંટણને એકસાથે એક બાજુ નીચે લઈ જાઓ. બસ ધ્યાને રાખવાનું છે કે ખભા જમીન પરથી ઊંચા ન થાય. થોડીવાર રોકાઈને પછી બીજી બાજુ આ જ રીતે કરો. ચોથી કસરત તો ખૂબ જ જાણીતી છે, કેટ કાઉ સ્ટ્રેચ. કરોડરજ્જુ માટે આ એકદમ હળવી અને ફાયદાકારક કસરત છે. આ કરવા માટે હાથ અને ઘૂંટણ પર આવી જાઓ, જાણે ટેબલ જેવી પોઝિશનમાં. હવે શ્વાસ લેતી વખતે પીઠને નીચે તરફ વાળો અને ઉપર જુઓ. આ છે કાઉ પોઝ. પછી શ્વાસ છોડતી વખતે પીઠને ઉપરની તરફ ગોળ વાળો, દાઢીને છાતી તરફ લાવો. આ છે કેટ પોઝ. આને ધીમે ધીમે આઠ દસ વાર રિપીટ કરો. અને હવે આપણી પાંચમી અને છેલ્લી કસરત, હેમસ્ટ્રિંગ સ્ટ્રેચ. આપણા પગની પાછળના સ્નાયુઓ એટલે કે હેમસ્ટ્રિંગ્સ જો જકડાઈ જાય તો એની સીધી અસર કમર પર પડે છે. જમીન પર બેસીને એક પગ સીધો રાખો અને બીજો પગ વાળી લો. હવે પીઠને સીધી રાખીને સીધા પગ તરફ ધીમે ધીમે આગળ ઝૂકો, જ્યાં સુધી પગની પાછળ ખેંચાણ ન અનુભવાય ત્યાં સુધી. બસ ત્યાં વીસ ત્રીસ સેકન્ડ સુધી રોકાઓ અને પછી બીજા પગ સાથે રિપીટ કરો. તો આ હતી પાંચ કસરતો, પણ એનાથી પણ વધારે જરૂરી છે કે એને નિયમિત રીતે કરવામાં આવે. તો ચાલો જોઈએ કે આને આપણી દિનચર્યાનો ભાગ કેવી રીતે બનાવી શકાય. એક સાવ સરળ નિયમ યાદ રાખો: દરેક સ્ટ્રેચને ઓછામાં ઓછો વીસથી ત્રીસ સેકન્ડ સુધી પકડી રાખવો. આટલો સમય આપવાથી જ સ્નાયુ ખરેખર ઢીલો પડે છે, એટલે ઉતાવળ બિલકુલ નહીં. સારા પરિણામ માટે આ કસરતોને દિવસમાં ઓછામાં ઓછું એક કે બે વાર કરો, ખાસ કરીને સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલાં. અને યાદ રાખજો, કેટલું જોરથી કરો છો એના કરતાં કેટલું નિયમિત કરો છો એ વધારે જરૂરી છે. આની સાથે લાંબા સમય એક જ જગ્યાએ બેસવાનું ટાળો અને પોતાની મુદ્રાનું પણ ધ્યાન રાખો.
આ બધા સ્ટ્રેચ ખૂબ જ ફાયદાકારક છે, પણ એ જાણવું પણ એટલું જ જરૂરી છે કે ક્યારે આપણે જાતે ઉપચાર કરવાને બદલે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. જુઓ, જો આ બધું કર્યા પછી પણ દુખાવો ઓછો ન થાય અથવા તો દિવસેને દિવસે વધતો જાય, તો તરત જ ડૉક્ટરને મળવું. ખાસ કરીને જો પગમાં ખૂબ જ નબળાઈ લાગે, પગ સુન્ન થઈ જાય અથવા તો બ્લેડર કંટ્રોલ જેવી ગંભીર સમસ્યા જણાય, તો બિલકુલ પણ મોડું ન કરવું જોઈએ. તો વાતનો સાર એટલો જ છે કે સાયટિકાના દુખાવા સાથે જીવવાની કોઈ જરૂર નથી. દુખાવા મુક્ત અને સક્રિય જીવન તરફની આ સફર નાના, ધ્યાનપૂર્વક કરેલા સ્ટ્રેચથી જ શરૂ થાય છે. એક સમયે એક સ્ટ્રેચ. આ પાંચ કસરતોને પોતાની દિનચર્યામાં સામેલ કરો અને જુઓ કે એ કેવો ફેરફાર લાવી શકે છે. તો શું આ સફર શરૂ કરવા તૈયાર છો?